મહાશિવરાત્રી નિમિત્તે Somnath મંદિરના દ્વાર બેતાલીસ કલાક ખુલ્લા રહેશે. શિવરાત્રીની રાત્રિના ચાર પ્રહરની મહાઆરતીઓ થશે. નૂતન ધ્વજારોહણ, પાલખી યાત્રા સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાશે. વેદોક્ત મંત્રોચ્ચાર, અષ્ટાધ્યાયી રુદ્રાભિષેક સહિતના કાર્યક્રમ સાથે ભક્તિભાવથી ગુંજતું રહેશે. મંદિરને રંગબેરંગી પુષ્પો અને લાઇટોથી સુશોભિત કરાશે. મંદિર પરિસરમાં જડબેસલાક સુરક્ષા વ્યવસ્થા વધારો કરી તૈનાત કરાશે. દિવસ દરમિયાન મહાદેવને રંગબેરંગી પુષ્પો, ભસ્મ, વસ્ત્રોનો અલૌકિક શૃંગારથી શોભાયમાન કરાશે.
દર વર્ષની પરંપરા મુજબ દેવાધિદેવ ભગવાન somnath mahadev મંદિરે તારીખ આઠના રોજ મહાશિવરાત્રિની અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો થકી ભવ્ય ઉજવણી થશે. વર્ષમાં એક જ વખત થતી એવી ચાર પ્રહરની મહાપૂજા આરતીઓ મહાશિવરાત્રિની રાત્રિ દરમિયાન થશે. મહાશિવરાત્રિના પર્વે પહેલી સવારે ચાર વાગે somnath મંદિરના દ્વાર ખુલ્યા બાદ છેક બીજા દિવસે રાત્રિના દસ વાગ્યા સુધી ખુલ્લા રહેશે. આમ બેતાલીસ કલાક સુધી મંદિર ખુલ્લું રહેશે. તો શિવ ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડ ન રહે તેને ધ્યાને લઈ મંદિર ટ્રસ્ટમાં દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. રાત્રિના પ્રખ્યાત લોક કલાકાર ગીતાબેન રબારી અને જિગ્નેશ કવિરાજ લોક સાહિત્ય ભજન સહિત સાહિત્ય રજૂ કરી શિવ આરાધના કરશે. એસટી ડેપો મેનેજરે જણાવ્યું છે કે શિવરાત્રી પહેલા જ જૂનાગઢ somnath વચ્ચે દસ એક્સ્ટ્રા બસ દોડાવવાની ચાલુ કરી દીધી છે અને વધુ જરૂર જણાશે તો વધુ બસો દોડાવીશું.
Jay somnath. આગામી આઠ માર્ચે જ્યારે મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે ત્યારે somnath પ્રથમ જ્યોતિર્લિંગમાં દેશ વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ માટે somnath ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રદ્ધાળુઓ માટે મંદિરમાં શાંતિથી દર્શન કરી શકે એ માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને વ્યવસ્થિત ક્યુમાં દર્શન માટે આવી શકે, લોકોને એમની જે જરૂરિયાત છે, પીવાનું પાણી છે, ગોલ્ફ કાર્ટ છે જે સિનિયર સિટીઝન માટે, આવી પણ બધી તમામ વ્યવસ્થાઓ somnath ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. જ્યારે આટલા મોટી સંખ્યામાં લોકો somnath મહાશિવરાત્રિ આવતા હોય ત્યારે લોકોને પ્રસાદ લેવામાં પણ સરળતા રહે, પૂજાવિધિ લખાવવામાં પણ સરળતા રહે તે માટેના વિશેષ પૂજાવિધિ અને પ્રસાદના કાઉન્ટરો, ક્લોક રૂમ, શૂ હાઉસની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મહાશિવરાત્રિએ somnath મંદિર વહેલી સવારે ચાર વાગે શ્રદ્ધાળુઓ માટે દર્શન માટે ખોલવામાં આવશે ત્યારે આ મંદિર સતત બેતાલીસ કલાક સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. આ દિવસે લોકો વધુમાં વધુ મંદિરમાં પૂજાનો લાભ લઈ શકે તે માટેની તમામ વ્યવસ્થા, વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને મહાશિવરાત્રિએ સામાન્ય માણસો પણ પોતાના ઘરે બેઠા ભગવાન સોમનાથજીને બીલીપત્ર ચડાવી શકે એ માટે somnath ટ્રસ્ટ દ્વારા માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને આ પૂજા જે લોકો નોંધાવશે એમના ઘરે રુદ્રાક્ષ અને નમન ભસ્મનો પ્રસાદ પણ પહોંચાડવામાં આવશે.
એવી જ રીતે ટ્રસ્ટ દ્વારા સમુદ્ર કિનારે મારુતિ બીચ ઉપર વિશેષ પાર્થેશ્વર પૂજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઇકો ફ્રેન્ડલી આ પૂજામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાશે અને સારી રીતે પૂજાનો લાભ લઈ શકે એ માટે ટ્રસ્ટ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે મહાશિવરાત્રિ છે ત્યારે શ્રદ્ધાળુઓ દેશ વિદેશમાંથી ટ્રસ્ટની વેબસાઇટ somnath ડોટ ઓઆરજી પરથી પોતાનું પૂજાવિધિ તેમજ દાન નોંધાવી શકે છે. તેમજ અતિથિગૃહનું બુકિંગ પણ ટ્રસ્ટની માત્ર એક વેબસાઇટ પરથી થઈ શકે છે. તમામ શ્રદ્ધાળુઓને સોમનાથમાં મહાશિવરાત્રિ દરમિયાન વિશેષ સુવિધા મળે એ માટે ટ્રસ્ટ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. મહાશિવરાત્રિ પર્વે સૌ પ્રથમવાર સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતી નૃત્ય નાટિકા લગભગ સોથી વધારે કલાકારો દ્વારા સોમનાથમાં કરવામાં આવનાર છે. મહાશિવરાત્રિના દિવસે સાંજે સાડા છ વાગે આ નૃત્ય નાટિકા કરવામાં આવશે. આ સિવાય પણ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ મહાશિવરાત્રિ મહોત્સવ દરમિયાન યોજવામાં આવશે. મહાશિવરાત્રિએ વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે, ત્યારે દર્શનાર્થીઓ સતત બેતાલીસ કલાક સુધી ભગવાનના દર્શનનો તેમજ somnath મંદિરમાં થતી વિશેષ ધ્વજા પૂજા, સોમેશ્વર પૂજા, પાગ પૂજા જેવી પૂજનનો લાભ સતત લઈ શકશે. ચાર પ્રહર, એક જ મિનિટ, ચાર પ્રહર છે ને? મહાશિવરાત્રિએ વિશેષ ચાર પ્રહરની જે પૂજન તેમજ વિશેષ આરતીનો લાભ પણ યાત્રિકો લઈ શકશે.